પ્રસ્તુત છે Prasangik. આજનો વિષય છે વીતેલા વર્ષની કચ્છની ઘટનાઓ. સંપાદન અને પઠન વિરલ રાણા.
વર્તમાન 21મી સદીના બીજા દાયકાનું વર્ષ એટલે કે 2020નું વર્ષ આવતીકાલે વિદાય લેશે. આ વર્ષ શરૂઆતના 2 મહિનાને બાદ કરતાં કોરોના કાળનું વર્ષ બની રહ્યું હતું. જો કે રાજ્યની સરખામણીએ કચ્છમાં કોરોનાનું સંકટ કંઈક હળવું રહ્યું હતું, પરંતુ દિવાળી પછી કેસોમાં વધઘટ જોવા મળે છે. કચ્છ માટે મહત્વની વાત એ છે કે કોરોના કાળના સંકટ વચ્ચે પણ વિકાસ કામોનો ધમધમાટ જોવા મળ્યો હતો. વર્ષના અંતિમ મહિનામાં પ્રધાનમંત્રીએ 3 વિકાસ કામોનો પાયો નાખ્યો. કચ્છ સરહદે ખાવડામાં ઇન્ડિયા બ્રિજથી આગળ જ્યાં નાગરિકોને પ્રવેશ નથી તેવી વિશાળ પડતર ભૂમિ ઉપર 30 ગીગાવોટનો અક્ષય ઉર્જા પાર્ક, સમુદ્ર જળને પીવાલાયક મીઠું બનાવતા ડિસિલિનેશન પ્લાન્ટનું ભૂમિપૂજન, ઉપરાંત સરહદ ડેરીના મિલ્ક પ્રોસેસિંગનું ભૂમિપૂજન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે થયું. અને મહત્વની ઘટનાઓ પર નજર કરીએ તો નવેમ્બર મહિનામાં ધોરડો ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સરપંચો સાથે સંવાદ કર્યો હતો. કચ્છમાં પ્રથમવાર ગણિતની રાષ્ટ્રીય પરિષદ આદિપુરમાં યોજાઈ. જળસીમાએ 175 કરોડનું ડ્રગ્સ ઝડપાયું. પરવાળાના પુનઃસ્થાપન માટે કચ્છના અખાતની પસંદગી. વન વિભાગ દ્વારા કચ્છમાં પ્રથમવાર પક્ષી ગણતરી થઈ. કચ્છી ગદર્ભને ત્રીજી ઓલાદ તરીકે રાષ્ટ્રીય માન્યતા મળી. પ્લાસ્ટિક અંગે ગાઈડ દ્વારા રાષ્ટ્રીય સેમિનાર યોજાયો. કચ્છમાં 92 કોવિડ કેર સેન્ટર શરૂ. જીકે હોસ્પિટલમાં કોરોના સેમ્પલનું પ્રારંભિક પરીક્ષણ શરૂ થયું. મે મહિનામાં કંડલા 44.6 ડિગ્રી તાપમાન સાથે ગરમ શહેર બન્યું. નિસર્ગ વાવાઝોડાની અસર તળે કચ્છમાં મેઘરાજાનું આગમન. કચ્છમાં સચરાચર વરસાદથી કચ્છભરમાં આનંદ. માંડવીમાં આભ ફાટ્યું તો જિલ્લામાં ઐતિહાસિક વરસાદ નોંધાયો. ધોરડોમાં 10 કરોડના ખર્ચે વિવિધ સુવિધાનું મુખ્યમંત્રી વિજય રૂપાણીના હસ્તે ઈ લોકાર્પણ. અમૂલના ઉપાધ્યક્ષ પદે કચ્છી કુરિયન વલમજીભાઈ હુંબલની વરણી. આદિપુર ખાતે ગાંધીધામ સંકુલની પહેલી મહિલા કોલેજ મંજૂર. ભારત સરકારના જળ શક્તિ મંત્રાલય દ્વારા પ્રાદેશિક અખબાર શ્રેણીમાં કચ્છમિત્રને રાષ્ટ્રીય જળ એવોર્ડ જાહેર. અબડાસા વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપના પ્રદ્યુમનસિંહ જાડેજાએ 36,778 મતની સરસાઈથી જીતીને ઇતિહાસ રચ્યો. પુરસ્કાર મેળવનાર કચ્છી વ્યક્તિ વિશેષની વાત કરીએ તો કચ્છી ભાષાના સર્જક અને પ્રચારક નારાયણ જોશી કારાયલને પદ્મશ્રી સન્માન મળ્યું. નાગરિક સંરક્ષણ વિભાગના ઉત્કૃષ્ટ સેવા બદલ વિભાકર અનંતાણીને રાષ્ટ્રપતિ ચંદ્રક જાહેર.
માનવજ્યોત સંસ્થાના પ્રમુખ પ્રબોધ મુનવરને યુગાંતર એવોર્ડ, મુન્દ્રાના નામદા કળાના એકમાત્ર કસબી કરીમ ઉમર મંસૂરીને રાજ્ય સરકારનો એવોર્ડ, ડોક્ટર ગુલાબ દેઢિયા, પબુ ગઢવી પૂસ, સુનિલ વિસરાણી, વિશ્રામ ગઢવી, રાજેશ પઢારિયા અને દાનુભા સોઢાને તારામતી સાહિત્ય કલા પુરસ્કાર, આદિપુરના બે સિંધી સર્જક મુરલી ગોવિંદાણી અને મહેશ ખીલવાણીને રાષ્ટ્રીય પુરસ્કાર, કચ્છી પર્વતારોહક કેવલ હિરેન કક્કાને તેનસિંગ નાર્ગે રાષ્ટ્રીય એવોર્ડ, ભુજના નીરજ જૈમિનીભાઈ અંતાણી અમેરિકાના ઓહિયો રાજ્યની સેનેટમાં ચૂંટાયા. સુખની સાથે દુઃખ પણ જિંદગી સાથે વણાયેલું છે, ત્યારે આપણી વચ્ચેથી વિદાય લઈ ગયેલી વ્યક્તિ વિશેષને ભાવાંજલિ. ઉર્મી કાવ્યોના જાણીતા સર્જક વંચિત કુકમાવાળા જેઠાલાલ પરમાર, જાણીતા કચ્છી લોકગાયક ઇસ્માઇલ ઇસાક મીર, કચ્છી ભાષાના ધ્રુવતારક માધવ જોશી અસ્ક, જૂની પેઢીના વૈદ્ય ડોક્ટર મોહમ્મદ સિદ્દીક MS માલી, જાણીતા કાન નાક ગળાના ડોક્ટર જ્યોતિન્દ્ર વી છાયા, જાણીતા લેખક નારાયણ શનિશ્ચરા, કાર્ટુનિસ્ટ મદનસિંહ પરમાર, રાષ્ટ્રીય એવોર્ડ વિજેતા શિક્ષિકા ડોક્ટર મંજુલાબેન આચાર્ય, બનીના શિક્ષણ મસાલચી મીરખાન મુતવા, ધારાશાસ્ત્રી MB સરદાર, મણિનગર ગાંધી સંસ્થાનના આચાર્ય પુરુષોત્તમ પ્રિયદાસજી, કામદાર નેતા મનોહર બેલાણી, માંડવીના જાણીતા શ્રેષ્ઠીદાતા હાજી હસન જુણેજા, અચલ ગચ્છાધિપતિ ગુણોદય સાગર સુરીશ્વરજી મહારાજ, જાણીતા મેન્ડોલિન સિતારવાદક નિર્મલ વસંત સંઘવી, કોમી એકતાના હિમાયતી પીર સૈયદ તકીસા બાપુ જેવા વિવિધ ક્ષેત્રના કચ્છી રત્નોએ હંમેશા તેમના કાર્યોથી અમર રહેશે.
પ્રાસંગિકમાં આજનો વિષય હતો વીતેલા વર્ષની કચ્છની ઘટનાઓ. સંપાદન અને પઠન વિરલ રાણા. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.